Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લા સહિત સમગ્ર ગુજરાતમાં 5 દિવસની ભારે વરસાદની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. જે રીતે અરબ સાગરની અંદર એક ડીપ ડિપ્રેશન ઊભું થયું અને એક આસના નામનું વાવાઝોડું ઊભું થયું, સાયક્લોન, એની અસરે જે વરસાદની આગાહી કરવામાં આવી છે, એ વરસાદની આગાહીની સાથે મધ્યપ્રદેશના ઉપરવાસમાં, એ સાથે છોટાઉદેપુર જિલ્લામાં જે વરસાદ વરસ્યો છે, એ વરસાદને લીધે તમામ નદીઓ અહીંની સ્થાનિક જે એનો કેચમેન્ટ એરિયા છે ઓરસંગ નદીનો, એમાં ભારે વરસાદને લીધે પાણીના પૂર આવ્યા છે. ઓરસંગ નદીનો નજારો જોવો હોય તો તમારે બોડેલીનો ઓરસંગ એક્વેડક્ટ છે એની ડાઉનસ્ટ્રીમ સાઈડ પર, અપસ્ટ્રીમ સાઈડ પર તો હવે ત્યાં સરોવરની જેમ પાણી ભરેલા રહે છે, પરંતુ ડાઉનસ્ટ્રીમ સાઈડ પર જે રીતની રચના કરવામાં આવી છે ત્યાંથી ભૂગવતા જળ, હું હમણાં વાત કરી રહ્યો છું કદાચ તમને બેકગ્રાઉન્ડમાં અવાજ પણ સંભળાતો હશે કે ભૂગવતા જળ અને ત્યાંથી જે પાણી ઉછળીને જે ડેમ જેવી રચના ત્યાંથી ઉછળીને નીચે જાય અને એક ક્વોન્ટમ જમ્પ લે, હાઇડ્રોલિક જમ્પ લે, અને એ પ્રકારની જે રચના છે એ બહુ અદ્ભુત રચના છે. પાણીનો જે કોન્કરન્ટ ફ્લો છે, જે ટર્બ્યુલન્સ છે એ પણ જોવાલાયક. અને કારણ કે જે પાણીની જે ખાસિયત છે એની જે વહેણની, ઘોડાપુર હવે બોડેલીના ઓરસંગ નદીમાં કંઈ ખાસ જોવા મળતા નથી, પરંતુ એક્વેડક્ટ પાસે ડાઉનસ્ટ્રીમ તરફ આજે પણ એવા જ ઘોડાપુર વહે છે. અને ઓરસંગ એની કુલ ખાસિયત, એની જે ખૂબીલિટી છે, એની જે ખાસિયત છે તે જોવાલાયક જો નજારો હોય તો ઓરસંગ એક્વેડક્ટની ડાઉનસ્ટ્રીમ તરફ અલ્હાદપુરાવાળા છેડા પર, અને તે અમે અહીંયા ઊભા છે. અને ખરેખર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો બોડેલીની આ ઓરસંગ નદી, કારણ કે ઓરસંગ નદીની દરેક એનો જે ઓરસંગ નદીના દરેક ક્રોસ સેક્શન એરિયા પર અલગ અલગ એનો ડિસ્ચાર્જ હોય છે, વહેણ અલગ અલગ હોય છે. બોડેલી પાસે ઓરસંગ એક્વેડક્ટ પાસે એનો જે કેચમેન્ટ એરિયા છે તે વિશાળ છે, એનો ક્રોસ સેક્શનલ એરિયા છે તે પણ વિશાળ છે, રિજીમ પેરીમીટર છે તે પણ વિશાળ છે, અહીં જે પાણીનો ફ્લો જાય છે તે પણ વિશાળ છે, અને અહીંથી જે ટર્બ્યુલન્સ પેદા થાય છે પાણીનું તે પણ અદ્ભુત અને આહલાદક દ્રશ્ય સર્જે છે. એને લીધે જ આજે પણ જે પણ તમને બધી વાત કીધી, જે વિશાળ બધી વાતો, તેને લીધે ટર્બ્યુલન્સ સર્જાય છે. અને આવું 12 મહિનાની અંદર ભાગ્યે જ જોવા મળે છે અને અત્યારે જે દ્રશ્ય જોવા મળે છે તે ખૂબ મજાનું છે. આપણી સાથે આ બાલાસિનોરના ભાઈ છે, આપણે વાત કરીએ. સાહેબ, તમે અહીંયા આવ્યા છો, શું કહેવા માગશો? દ્રશ્ય કેવું દેખાય?
ઓકે, હા, અહીંયાનું દ્રશ્ય તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા ઘોડાપુર અને જે સરે કીધું એ પ્રમાણે પાણી એ બી જોઈ શકો છો તમે, એનો ફ્લો ઓવરફ્લો જે હાલ જઈ રહ્યો છે તે આહલાદક, કેમ કે ઘણા વર્ષો બાદ આવું ઘોડાપુર અહીંયા પણ જોવા મળ્યું છે. તો તમે જોઈ શકો છો આ નજારો. બરાબર.
શું નામ તમારું?
અમિતભાઈ રાવલ, બાલાસિનોર.
કયું ગામ? તમે શું કરો છો અહીંયા?
અહીંયા એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટની અંદર જોબ કરું છું.
તમે આવેલા છો અહીંયા?
હા, અહીંયા આવેલા છીએ.
તમે આ ઓરસંગ નદીનું આવું રૂપ પહેલા જોયું ખરું?
ના, આ પહેલી વાર જ આ જોવા મળ્યું છે સર.
અચ્છા, આવો છો ખરા બોડેલી?
ઓકે.
બોડેલી આવતા રહે છે, પણ હવે બોડેલીના આપણા મહેમાન છે અને તેઓ એમના બિઝનેસ પર્પઝ માટે આવેલા છે. આપણે અહીંયા મળી ગયા ઓરસંગ નદી પર. એવા જ જે કેમેરાની ઊભા તે પણ એમના સાથી મિત્ર જ છે અને એમનું નામ શું?
રાહુલભાઈ ઝાલા.
રાહુલભાઈ ઝાલા. એમનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ, તેઓ આપણને સાથ આપ્યો છે. અને ઓરસંગ નદી મેં અગાઉ પણ વિડીયો મેં લાઈવ કરેલા છે. બોડેલીથી તો જે ઢોકલિયા અને મોડાસરનો બ્રિજ છે તે સાઈડ પર પણ ત્યાં હવે પાણી બારે માસ સમજો, બારે માસ તો નહીં પણ ચોમાસા દરમિયાન અત્યારે પાણી હોય જ છે અને સ્થિર પાણી હોય છે સરોવરની લીધે. પરંતુ ટર્બ્યુલન્સ પાણીનું જે સર્જાય છે તે તો અલ્હાદપુરાની ડાઉનસ્ટ્રીમ સાઈડ પર જ, આ એક્વેડક્ટ છે એની પર જ. જોવાલાયક અદ્ભુત નજારો. Thank you.